તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરતના ઉધના શહેરમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. તો ઉધનામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ઉધના, પાંડેસરા, ડિંડોલી અને મજુરા ગેટ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના ઉધના શહેરમાં ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, તે ચોક્કસપણે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. તેને લઈને હવે સુરત શહેરની અંદર વહેલી સવારે છૂટો છવાયો વરસાદ અને ત્યારબાદ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. ત્યારે ઉધના વિસ્તાર હોય, પાંડેસરા વિસ્તાર હોય, મજુરા ગેટ વિસ્તાર હોય, કતારગામ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે ઉધના વિસ્તારની અંદર જે રીતના વરસાદ વરસી રહ્યો હતો, અત્યારે હાલ વરસાદે વિરામ લીધો છે. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે જે રીતના વરસાદી માહોલ વહેલી સવારથી જોવા મળી રહ્યો છે અને ધોધમાર વરસાદની એન્ટ્રી સુરત શહેરની અંદર જોવા મળી હતી, તેને લઈને ફરીથી જે રીતના વરસાદી માહોલ જે છે તે ઉધના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અને ઉધના વિસ્તાર હોય, ડિંડોલી વિસ્તાર હોય કે તમામ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીને લઈને તાપી નદી પણ બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે. ત્યારે ઉધના વિસ્તાર હોય કે તમામ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે સુરત શહેરની અંદર વરસાદની એન્ટ્રી જોવા મળી હતી અને તેને લઈને હાલ વરસાદી માહોલ હજુ પણ જોવા મળી રહ્યો છે. છૂટાછવાયા વરસાદો જોવા મળી રહ્યા છે. વરસાદ પડતાની સાથે નાના બાળકો પણ વરસાદની અંદર મજા માણી રહ્યા છે. ખાસ કરીને જે રીતના હવામાન વિભાગ દ્વારા એલર્ટ કરવામાં આવ્યો છે ત્યારે વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ડિઝાસ્ટર દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે આપણે કહી શકીએ કે વરસાદી માહોલ જો સતત અવિરતપણે વરસે તો નીચાણવાળા વિસ્તારોની અંદર ચોક્કસપણે પાણી ભરાઈ શકે તેવી સંભાવના પણ પૂરેપૂરી જોવા મળી શકે છે. જી
જી સાહિસ, ક્યાં ક્યાં વધુ વરસાદ વરસી રહ્યો છે અને ત્યાં કેવી પરિસ્થિતિ છે?
બિલકુલ, તે ચોક્કસપણે ઉધના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. ઉધના હોય, પાંડેસરા હોય, પિયુષ પોઈન્ટ હોય કે પછી મજુરા ગેટ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે છૂટો છવાયો વરસાદ પણ કેટલાક વિસ્તારોની અંદર વરસી ગયો છે અને ધોધમાર વરસાદ પણ કેટલાક વિસ્તારમાં વરસી ગયો છે. ત્યારે જો અવિરતપણે ધોધમાર વરસાદ વરસે તો સુરત શહેરની ફરી હાલત બેહાલત જોવા મળશે, કારણ કે નીચાણવાળો વિસ્તાર એટલે ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે. ત્યારે ઉધના નવસારી રોડ પર પાણી ભરાય તેવી સંભાવના પણ પૂરેપૂરી જોવા મળી રહી છે. પરંતુ હાલ વરસાદે વિરામ લીધો છે. વિરામ લેતાની સાથે ફરી છૂટો છવાયો વરસાદ જે છે તે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે પાણી ન ભરાય તેના માટે વહીવટી તંત્ર અને સુરત મહાનગરપાલિકા પણ હવે સજ્જ જોવા મળી રહી છે. જ્યાં પાણી ભરાતું હોય ત્યાં ગટર ડ્રેનેજ ખોલી દેવામાં આવતા હોય છે અને ત્યાં તાત્કાલિક ધોરણે કામગીરી પણ કરવામાં આવતી હોય છે. જી.
જી જી જી, આભાર સાહિદ સમગ્ર માહિતી.